સમાચાર પર નજર કરીએ, મહત્વના સમાચાર મળી રહ્યા છે. રાજ્યમાં ગરમીને લઈને હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે. આખરી ગરમી આગામી દિવસોમાં રહેશે, હવામાન વિભાગે આગાહી કરી છે. જેમાં કચ્છમાં સિવિયર હીટવેવની હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે. કચ્છમાં ગરમી વધુ પડી શકે છે. રાજ્યમાં કેટલાક વિસ્તારોમાં તાપમાન એકતાલીસ ડિગ્રીને પાર થશે તેવું હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે. સૌરાષ્ટ્રના રાજકોટ, સુરેન્દ્રનગર અને દીવમાં પણ હીટવેવની આગાહી હવામાન વિભાગે વ્યક્ત કરી છે. આ તરફ બનાસકાંઠા, પાટણ અને મહેસાણા, જ્યારે કે સાબરકાંઠામાં પણ ગરમી વધુ રહેશે તેવી શક્યતા હવામાન વિભાગે વ્યક્ત કરી. સુરેન્દ્રનગર અને જૂનાગઢમાં યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આકરી ગરમી આગામી દિવસોમાં જોવા મળી શકે છે. મોરબી, રાજકોટ, પોરબંદરમાં ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે.
पहले मैं रियलाइज बताता हूँ जो भी दर्ज किया गया मौसम। सीवियर हीट वेव आई है अपने कच्छ डिस्ट्रिक्ट में और हीट वेव आई है सौराष्ट्र में आइसोलेटेड, और गुजरात रीजन में भी आइसोलेटेड पॉकेट्स में हीट वेव आई है। और जो फोरकास्ट जो दे दे रहे हैं हम, कच्छ में हम सीवियर हीट वेव रख रखते रखे हैं दो दिन के लिए सौराष्ट्र कच्छ में, और गुजरात रीजन में हमने चार दिन के लिए आइसोलेटेड किया है, जबकि सौराष्ट्र कच्छ में स्कैटर्ड है आज और कल। उसके बाद डे थ्री में आइसोलेटेड पॉकेट्स में और डे फोर से हम हटा रहे हैं अभी हीट वेव सौराष्ट्र कच्छ में। गुजरात रीजन में चार दिन लग रहे हैं आइसोलेटेड पॉकेट्स में।
और सर।
जो रियलाइज रहा है, पहले मैं रियलाइज बताता हूँ जो भी दर्ज किया गया मौसम।